અમદાવાદ શહેરના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા ગેરતપુર રેલવે સ્ટેશન સામે, જ્યાં હોવું જોઈએ સ્વચ્છ અને સુરક્ષિત વાતાવરણ, ત્યાં સાફ જોઈ શકાય છે એક શરમજનક દ્રશ્યો. ઓએનજીસી કહેવાતી સરકારી જમીન પર ખુલ્લેઆમ ચાલતી દેશી દારૂની ભઠ્ઠીઓ. બાવળ અને જંગલની આડમાં છુપાવેલા ઝેરી દારૂના વાડા, લાટાવાળો દારૂ જ્યાંથી તૈયાર થાય છે ત્યાંથી શરૂ થાય છે મોતનો કારોબાર. દુઃખની વાત તો એ છે કે આ બધું દિન દહાડે ચાલે છે અને પોલીસ મૂંગી બની ગઈ હોય તેવું કહી શકાય. પૂછો તો કહે છે કે બુટલેગર તો પનોતા પુત્ર છે અને પોલીસ બુટલેગરની મિલીભગત ગુજરાતને શાનને દાગ લગાડે છે. સો આ છે ગાંધીના ગુજરાતમાં કાયદો? સાર્વજનિક જગ્યાએ ખુલ્લેઆમ ઝેર પકડાય અને પોલીસ મૌન. આ છે કાયદો અને વ્યવસ્થાની હાલ. અમે માંગીએ છીએ તમને તાત્કાલિક ભઠ્ઠી પર તોડફોડ અને કાનૂની કાર્યવાહી, જોડાયેલા પોલીસ કર્મચારીઓ સામે કડક પગલાં અને બુટલેગરોની ધરપકડ અને કાયદેસરની કસોટી કરો. નાગરિકોને વિનંતી છે કે આવા વિધિ ગતિવિધિ વીડિયો આંખો સામે મીટવી ના જોઈએ અને અવાજ ઉઠાવો અને અમને મોકલી આપો. અમે છીએ આપની સાથે. ક્યાંક કહેવાય કે બુટલેગરોની દારૂની ભઠ્ઠી ક્યાંક મોતનો માચડો બની જાય છે અને પોલીસ આવા બુટલેગરોને ક્યાંક સંડોવતી હોય તે સ્પષ્ટ આ દ્રશ્યો કહેવાય છે.